Vadodara શહેરના ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશનની પાછળ ખુલ્લી ગટરમાં પડી જવાને કારણે એક 16 વર્ષીય કિશોરનું મોત નીપજ્યું હતું. થોડા દિવસ પૂર્વે જ આ ઘટના ઘટી હતી. તેને ધ્યાનમાં રાખતા Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના વરદ હસ્તે પરિવારને 4 લાખ રૂપિયાનો ચેક આર્થિક સહાય માટેનો અર્પણ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આ 4 લાખ રૂપિયા પરિવારને સહાય પેટે આપવામાં આવ્યા છે. થોડા દિવસ પૂર્વે ગાજરાવાડી વિસ્તારમાં સુએજ પમ્પિંગ સ્ટેશનની પાછળ કુદરતી હાજતે ગયેલો 16 વર્ષીય કિશોર, જેનું ખુલ્લી ગટરમાં પડી જવાને કારણે મોત નીપજ્યું હોય, પરિવાર પર તો જાણે આબ ફાટી નીકળ્યું હોય તેવી આફત આવી પડી હતી. ત્યારે તેઓને આર્થિક રૂપે થોડીક મદદ થઈ શકે તે માટે Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના વરદ હસ્તે મામલતદારની ઉપસ્થિતિમાં પરિવારને 4 લાખ રૂપિયાનો ચેક મુખ્યમંત્રી રાહત ફંડમાંથી અર્પણ કરવામાં આવ્યો છે. આ સિવાય વોર્ડ નંબર 16ના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા પણ પરિવારને આર્થિક મદદ કરવામાં આવી છે. આ જ્યારે ચેક અર્પણ કરવાનું આયોજન થયું હોય ત્યારે વોર્ડ નંબર 16ની ટીમ અને નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, શું, મારો છોકરો ઓફ થઈ ગયો સાહેબ. આજે 8 દિવસ થયા છે સાહેબ. એમની મહેરબાની એટલી.
ખરેખર તો આ એક દુઃખદ વાત છે કે એક નાના પરિવારનો એકનો એક દીકરાનું આવું અવસાન થાય અને ગત 8 તારીખે જ્યારે આ ઘટના ઘટી ત્યારથી લઈને કુટુંબીજનોની સાથે હું સંપર્કમાં હતો અને માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સીધે સીધી એમને મેં વિનંતી કરી અને એની રજૂઆત કર્યા બાદ તરત જ વહેલામાં વહેલી તકે તેમને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા 4 લાખ રૂપિયાનો ચેક આજે એમને આપ્યો છે અને એના માટે ખાસ મામલતદાર સાહેબ અત્રે ઉપસ્થિત છે ફાલ્ગુનીબેન. અને આ પ્રકારની ઘટના ઘટવી જ ના જોઈએ, પરંતુ આપણા કોમલ હૃદયી મુખ્યમંત્રીશ્રીએ જે પ્રકારે તત્પરતાથી આ વિષય હાથમાં લઈને એક રાહત, થોડી ઘણી રાહત ઊભી કરી આપી છે તે બદલ Vadodara વાસીઓ વતી માન્ય મુખ્યમંત્રીનો ખૂબ આભાર માનું છું.
મેં ભારતીય જનતા પાર્ટીનો તથા વિસ્તારના અમારા ઘનશ્યામસિંહ જે કોર્પોરેટર છે વિસ્તાર સ્થાનિક, તે પણ આ જે ત્યારનો બનાવ બન્યો ત્યારના ફોલોઅપ લઈ રહ્યા છે અને માન્ય શ્રી ધારાસભ્યને ત્યારથી લઈને ફોલોઅપ લઈ રહ્યા છે કે જેમ બને એમ આપણે વહેલી તકે આ જે પરિવાર છે, જે ભોગ બનનાર પરિવાર એકદમ શ્રમ છે અને આપણા માન્ય શ્રી નરેશભાઈ વોર્ડ પ્રમુખ છે, તેમને પણ તાત્કાલિક સાંજ પણ અનાજની મદદ કરી, રૂપિયા 12,000નું અનાજ પણ એમને મોકલાવેલું કે સાગરભાઈ જયો તો એકલી મદદ પહોંચી કરો. માન્ય શ્રી ધારાસભ્ય બાળુભાઈ દ્વારા આટલી વહેલી તકે સહાય પાસ કરી એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આ વિસ્તારના તમામ લોકો એકદમ ગરીબ પરિવાર છે. આવનારા સમયમાં કદાચ આવો બીજો કંઈ બનાવ બને ને બાળુભાઈ આવી રીતના જ અમારા જોડે ઊભા રહે.